નમસ્કાર દર્શક મિત્રો, 26મી જાન્યુઆરીની તમામ મિત્રોને હાર્દિક શુભકામનાઓ. 26મી જાન્યુઆરી અને 15મી ઓગસ્ટ આ બંને જે આપણા દેશના રાષ્ટ્રીય તહેવારો છે. સમગ્ર દેશમાં શાળાઓમાં, કોર્પોરેટમાં, ખાનગીમાં કે સોસાયટી તમામ જગ્યાએ આ પર્વની ઉજવણી તમામ સમાજના કે ધર્મના લોકો બધા ભેગા થઈને આની ઉજવણી કરતા હોય છે અને આની ઉજવણી કરવી પણ જોઈએ, કારણ કે આન બાન અને શાન આપણે 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરીની ઉજવણી કરવી જ જોઈએ. તો ઘણા બધા લોકો આ ઉજવણીના પર્વમાં ભાગ નથી લેતા એવું પણ જોવા મળતા હોય છે. અને આપણો આ દેશ કહેવાય અને 1947 પહેલાં જે આપણા ક્રાંતિકારીઓએ આ દેશને આઝાદી અપાવવા માટે કેટલી મહેનત કરી, કેટલી એના પ્રાણોની આહુતિ આપી એમને, ત્યારે આપણો દેશ આઝાદ થયો અને આપણે બધા અત્યારે શાંતિથી જીવી શકીએ છીએ. એ ક્રાંતિવીરોને યાદ કરવા માટેનો આ દિવસ હતો, તો આપણે બધાએ આમાં ઉત્સાહથી જોડાવવું જોઈએ અને આપણા દેશનું જે કર્તવ્ય છે અને આપણી મૂળભૂત જે ફરજો છે અને આપણે પ્રતિજ્ઞાપત્ર જે બોલીએ છીએ, ભારત મારો દેશ છે, બધા ભારતીય મારા ભાઈ બહેન છે, પરંતુ આ પ્રતિજ્ઞાપત્રનું આપણે પાલન કેટલું કરીએ છીએ? મન ફાવે ત્યાં કચરો ફેંકી નાખી, મન ફાવે ત્યાં થૂકીએ, જાહેર વસ્તુ હોય તો આપણે એને તોડી ફોડી નાખી, એવું ઘણા બધા લોકો કરતા હોય છે. તો આ દેશ પ્રત્યે આપણું કર્તવ્ય કહેવાય? આ આપણી નાગરિકતા કહેવાય? શું આવી રીતે કરવાનું છે? તો પછી આપણામાં ને જાનવરમાં ફેર શું? આપણે માણસ છીએ તો માણસ તત્વ જેવું રહીએ અને આપણા દેશ પ્રત્યેનું કર્તવ્ય નિભાવીએ અને દેશની જે મૂળભૂત ફરજો હોય તો એના પ્રત્યે આપણે સજાગ રહીએ, નહીં કે મન ફાવે તે આપણે ખોટું કરીએ, હિંસા કરીએ. તો આપણે આવું બધું ન કરવું જોઈએ અને આપણા દેશ પ્રત્યે જે ભાવના હોય, આપણી ધરતી માતા પ્રત્યે આપણે જે લાગણી હોય તો એને સાચા અર્થમાં એને સાર્થક કરીએ અને આપણા દેશને ખરા અર્થમાં પ્રેમ કરીએ ને રસ્તા પર મન ફાવે ત્યાં કચરો ના કરીએ. નમસ્કાર.